નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audiobooks Nit FM પર. આપના માટે પ્રસ્તુત છે Audiobook S I R ગણતરી ફોર્મ ભરવાની સરળ સમજ. મિત્રો, S I R વિશે જો હજુ સુધી તમને કોઈ જાતની જાણકારી નથી, S I R માટેનું ફોર્મ ભરવા વિશે જો તમે મૂંઝવણમાં છો તો મૂંઝાશો નહીં. મારી આ ઓડિયો બુકમાં શક્ય એટલી સરળ ભાષામાં હું આપના માટે S I R સંબંધિત માહિતી અને ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશેની સરળ રીત પ્રસ્તુત કરીશ. તો આપ તમામને મારો આ વિડીયો અંત સુધી જોવાની હું ભલામણ કરીશ. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીએ કે S I R શું છે, કારણ કે એ જાણવું એટલું જ જરૂરી છે જેટલું એસઆઈઆરનું ફોર્મ ભરવું. ભારત દેશના પ્રબુદ્ધ નાગરિક હોવાને નાતે તમારી ફરજમાં પણ એ આવે છે કે તમે S I R વિશે જાણો, કારણ કે આ કોઈ પહેલીવાર આવેલી કામગીરી નથી અને એવું પણ નથી કે હવે પછી આ કામગીરી ફરીથી નહીં આવે. તો આપ જો એસઆઈઆરની માહિતી પ્રાપ્ત કરશો તો એ આવનારા સમયમાં આપના નાના ભાઈ બહેન કે આપના પુત્ર પુત્રીઓને પણ કામ લાગી શકે છે. મિત્રો, S I R એટલે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી હાલ ચાલુ છે. આ પ્રક્રિયામાં મતદાર યાદીની સઘન ચકાસણી કરીને સુધારો કરવામાં આવશે. ચૂંટણી પંચ અનુસાર મતદાર યાદીમાં રિપીટ થતા નામોને દૂર કરવા માટે આ કામગીરી કરવામાં આવી રહી છે. મિત્રો, ચૂંટણી પંચે 1951થી લઈને 2004 સુધીમાં લગભગ 8 વખત S I R કરાવ્યા છે. ચાલુ વર્ષમાં બિહારમાં એસઆઈઆરની કામગીરી પૂર્ણ થયા બાદ ચૂંટણી પંચ દ્વારા 9 જેટલા રાજ્યો અને 3 કેન્દ્રશાસિત પ્રદેશોમાં 4 નવેમ્બર 2025થી એસઆઈઆરની કામગીરી શરૂ કરી દીધી છે. 1 જાન્યુઆરી 2002ના રોજ તૈયાર કરવામાં આવેલી મતદાર યાદીને કટ ઓફ માનીને આ વિશેષ સઘન મતદાર યાદી સુધારણાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ચૂંટણી આયોગના મૂળ મંત્ર પાત્રતા ધરાવતો મતદાર રહી ન જાય અને પાત્રતા ન ધરાવતા મતદાર સામેલ ન થાય તેવા ધ્યેય સાથે આ કામગીરી હાથ ધરવામાં આવી છે. ગુજરાતમાં 26 લોકસભા બેઠકની 182 વિધાનસભા બેઠકો ઉપર અંદાજે 50,963 જેટલા બૂથ લેવલ ઓફિસર્સ દ્વારા મતદારોનું મેપિંગ હાથ ધરવામાં આવ્યું છે. BLO દ્વારા મતદારોના મેપિંગની કામગીરી સાથે સાથે ડોર ટુ ડોર એન્યુમરેશન ગણતરી ફોર્મનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે અને સાથે જ ભરેલા ફોર્મ કલેક્ટ કરીને તેને ડિજિટલાઇઝ કરવાનું કામ હાલ ચાલુ છે.
આ મતદાર યાદી સુધારણા અભિયાન 4 ડિસેમ્બર સુધી ચાલશે અને જરૂર પડીએ BLO 3 વખત સુધી એક ઘરની મુલાકાત લેશે, તો ગભરાવાની કે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. હવે આપણે જોઈશું કે S I R ફોર્મ કઈ રીતે ભરવું. મિત્રો, તમારા વિસ્તારના BLO Shri દ્વારા નમૂના મુજબનું ગણતરી ફોર્મ 2 નકલમાં તમને પહોંચાડવામાં આવ્યું હશે. ફોર્મ ભરતા પહેલાં આપણે ફોર્મને વિગતવાર સમજી લઈએ. BLO Shri દ્વારા તમને પહોંચાડવામાં આવેલા ગણતરી ફોર્મની સરળ સમજૂતી માટે મેં ફોર્મને 5 ભાગમાં વહેંચી દીધું છે. ગણતરી ફોર્મમાં સૌથી ઉપરના ભાગમાં ચૂંટણી પંચ દ્વારા મતદારની તમામ વિગતો છાપીને પહેલેથી આપવામાં આવી છે. સૌપ્રથમ જમણી બાજુ આપેલા ખાનામાં તમારો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડવાનો છે. ફોટો ચોંટાડ્યા બાદ 2 નંબરના ભાગમાં મતદારે ભૂરા કલરની પેનથી સુવાચ્ય અક્ષરે માંગેલી વિગતો ભરવાની છે. સૌપ્રથમ જન્મ તારીખ, કે જેમાં દિવસ, મહિનો અને વર્ષ આ જ ફોર્મેટમાં જન્મ તારીખની વિગત લખવી. ત્યારબાદ આધાર નંબર લખવો, મોબાઈલ નંબર લખવો, પિતા અથવા વાલીનું નામ, પિતા અથવા વાલીનો મતદાર ઓળખપત્ર નંબર જો ઉપલબ્ધ હોય તો, ત્યારબાદ માતાનું નામ અને માતાનો મતદાર ઓળખપત્ર નંબર જો ઉપલબ્ધ હોય તો લખવો. ત્યારબાદ જો મતદાર પરિણીત છે તો પોતાના જીવનસાથીનું નામ લખવું અને નીચે પોતાના જીવનસાથીના મતદાર ઓળખપત્રનો નંબર લખવો. આ ભાગમાં માંગવામાં આવેલી માહિતી મતદારે 2025ની સ્થિતિએ ભરવી. S I R ફોર્મમાં 2 નંબરના વિભાગની માહિતી મતદાર ભરી દે ત્યારબાદ પોતાની વય જૂથ મુજબ લાગુ પડતી માહિતી વિભાગ 3 અને 4માં ભરવાની થાય છે અથવા ભરવાની થતી નથી, જેની વિગતે ચર્ચા હું આગળ કરીશ. મિત્રો, અગાઉ કહ્યું તેમ ગણતરી ફોર્મના ભાગ 3 અને 4માં લાગુ પડતી માહિતી જ ભરવાની રહેશે. જેમ કે કોઈ મતદાર એવા છે જે 40 વર્ષથી ઉપરના છે અને એમનું 2025ની સાથે જ 2002ની યાદીમાં પણ નામ છે, તો તેમની વિગત ત્રીજા નંબરના એટલે કે ડાબી બાજુના ખાનામાં લખવાની રહેશે અને જમણી બાજુ ભાગ 4 ખાલી રાખવો. પરંતુ એની જગ્યાએ જો 2002ની યાદીમાં નામ નથી તો આ ખાનાને ખાલી છોડવાનું રહેશે. પરંતુ આવા કિસ્સામાં જો મતદારના માતા, પિતા અથવા કોઈ સંબંધીનું નામ 2002ની યાદીમાં હોય તો તેમનું નામ જમણી બાજુના ખાનામાં એટલે કે ભાગ નંબર 4માં તેમની 2002ની માહિતી લખવાની રહેશે. જે મહિલા મતદાર 40 વર્ષથી ઉપરના છે તેમને પણ આ તમામ વાતો લાગુ પડશે, પરંતુ એક વાતનું ધ્યાન રાખવું કે મહિલા મતદારે પોતાના પિતાની માહિતી જ લખવાની રહેશે, સસરાની કે સાસરી પક્ષની માહિતી લખવાની નથી. મિત્રો, આટલી માહિતી ભરાઈ ગયા બાદ ગણતરી ફોર્મના સૌથી નીચેના ભાગ 5માં આપેલી સૂચનાઓ ધ્યાનપૂર્વક વાંચીને પોતાની સહી કરવી અથવા પરિવારના કોઈ પુખ્ત વ્યક્તિ સહી કરી મતદાર સાથે પોતાનો સંબંધ દર્શાવીને ત્યારબાદ આ ગણતરી ફોર્મ BLO શ્રીને પરત કરવાનું રહેશે. પરંતુ ફોર્મ પરત કરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે આપને આપેલી બીજી નકલ પર BLOની સહી લઈને તેને રસીદ સ્વરૂપે પોતાની પાસે સાચવીને રાખવું. મિત્રો, આ તો થઈ 40 વર્ષથી ઉપરના મતદારોની વાત. હવે આપણે 40 વર્ષથી ઓછી વયના મતદાર એટલે કે 18 વર્ષથી લઈ 40 વર્ષ સુધીના મતદારોએ ફોર્મ કઈ રીતે ભરવું તેની માહિતી જોઈશું. મિત્રો, 40 વર્ષથી ઉપરના મતદારોમાં બે કેટેગરી હતી. એક એવા મતદાર કે જેઓનું 2002ની યાદીમાં નામ છે અથવા તો 2002ની યાદીમાં નામ નથી. હવે વાત કરીએ 40 વર્ષથી ઓછી વયના મતદારો કઈ રીતે ફોર્મ ભરશે. તો મિત્રો, સૌથી પહેલાં એક વાત સમજવી ખૂબ જરૂરી છે કે એવા તમામે તમામ મતદાર કે જેમને ગણતરી ફોર્મ, S I R ફોર્મ આપવામાં આવ્યા છે, તેમણે બીજા નંબરનો ભાગ ફરજિયાત ભરીને આપવાનો છે. હવે 40 વર્ષથી ઓછી વયના મતદારોમાં ત્રણ કેટેગરી આવશે. કેટલાક મતદાર એવા હશે કે જેમના માતા અને પિતા બંનેની માહિતી 2002ના વર્ષમાં હશે. બીજી કેટેગરી એવી હશે કે જેમાં કદાચ કોઈક મતદારના માત્ર પિતાનું નામ 2002ની યાદીમાં હશે, માતાનું નામ કદાચ 2002ની યાદીમાં ન હોય. અને ત્રીજી કેટેગરી એવી હશે કે જેમની માતાનું નામ 2002ની યાદીમાં મળી આવે, પરંતુ પિતાનું નામ કદાચ કોઈ કારણવશ 2002ની યાદીમાં ન હોય. તો એવા મતદાર કે જે 40 વર્ષથી ઓછી ઉંમરના છે, પરંતુ તેમના માતા અને પિતા બંનેની માહિતી 2002ની યાદીમાં હોય, તો ભાગ 3માં માતાની માહિતી અને ભાગ 4માં પિતાની 2002ની માહિતી ભરવી. જો માત્ર પિતાનું નામ હોય તો ત્રીજો ભાગ ખાલી રાખવો અને ચોથા ભાગમાં પિતાની 2002ની માહિતી ભરવી. તેવી જ રીતે જો 2002ની યાદીમાં માત્ર માતાનું નામ હોય તો ભાગ 3માં માતાની માહિતી ભરવી અને ભાગ 4 ખાલી રાખવો તથા સહી કરીને ગણતરી પત્રકની એક નકલ BLO શ્રીને આપવી અને એક નકલ પર BLO શ્રીની સહી લઈને રસીદ સ્વરૂપે પોતાની પાસે સાચવીને રાખવું.
શ્રોતા મિત્રો, હજુ S I R ફોર્મ સંબંધિત ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થતા જ જાય છે અને તેથી જ હું ફરીવાર કહું છું કે મારા આ વિડીયોમાં હજુ આગળ ઘણી બધી અગત્યની બાબતો રજૂ કરવાની છે, તેથી વિડીયો લાંબો થશે અને આપને વિનમ્ર નિવેદન છે કે મારો આ વિડીયો પૂરેપૂરો જોઈ લેશો, જેથી કરીને તમને તો આ માહિતી ઉપયોગી થઈ પડશે, પરંતુ આપ બીજા કોઈકને પણ S I R ફોર્મ ભરવામાં મદદરૂપ થઈ શકશો. મિત્રો, આપણે 40 વર્ષથી ઉપરની વયજૂથના મતદારોમાં બે કેટેગરીની વાત કરી, ત્યારબાદ 40 વર્ષથી ઓછી ઉંમરના મતદારોમાં ત્રણ કેટેગરીની વાત કરી. આ સિવાય તમામ મતદારોમાં એક કેટેગરી એવી પણ હશે કે જેમાં કોઈ પણ વ્યક્તિનું નામ 2002ની યાદીમાં નથી, તો આવા કિસ્સામાં મતદારે ભાગ 2માં પોતાની માહિતી ભરવી અને ભાગ 3 અને 4 ખાલી રાખવો અને સહી કરીને ગણતરી ફોર્મ બીએલઓશ્રીને પરત કરવું. શ્રોતા મિત્રો, તમને જણાવી દઉં કે હાલ સૌથી મોટો જે પ્રશ્ન ઉપસ્થિત થયો છે તે એ છે કે લોકો મૂંઝવણમાં છે કે 2002ની યાદી ક્યાંથી મેળવવી અથવા તો પોતાનું અથવા પોતાના માતા પિતા કે દાદા દાદીનું નામ 2002ની યાદીમાં ક્યાંથી શોધવું. તો આપની સરળતા માટે હું આપને જણાવી દઉં કે મારા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું એક લિંક મૂકું છું, જેમાં જિલ્લા, ગામ અને ભાગ પ્રમાણે 2002ની મતદાર યાદી શોધવામાં તમને સરળતા થાય. આ લિંકમાં તમે તમારા ગામનું નામ કક્કાવારી પ્રમાણે, બારાખડી પ્રમાણે શોધી શકશો. આ સિવાય ડિસ્ક્રિપ્શનમાં આપને 2002 મતદાર યાદી પીડીએફમાં ડાઉનલોડ કરવા માટે, 2002ની મતદાર યાદીમાં મતદારનું નામ શોધવા માટે તથા 2002ની યાદીમાં એડ્રેસ એટલે કે વિસ્તાર પરથી આપનો વિભાગ શોધવા માટેની લિંક પણ હું ઉપલબ્ધ કરાવી રહ્યો છું. શ્રોતા મિત્રો, હવે આપણે વિડીયોના અંત તરફ જઈ રહ્યા છે ત્યારે સૌથી અગત્યની બાબત આપને જણાવું કે BLO શ્રી આપની પાસેથી જે ગણતરી ફોર્મ લે છે તેને ઓનલાઈન સબમિટ કરવામાં આવે છે. અને તમને જણાવી દઉં કે આ ફોર્મ સબમિટ કરવાના માત્ર ત્રણ ઓપ્શન છે. પહેલું ઓપ્શન કે જેમાં મતદાર પોતે 2002ની યાદીમાં નામ ધરાવે છે, અથવા બીજું ઓપ્શન કે જેમાં મતદારના કોઈ સંબંધી એટલે કે માતા પિતા, દાદા દાદી 2002ની યાદીમાં નામ ધરાવે છે, અથવા ત્રીજું ઓપ્શન કે જેમાં મતદાર કે મતદારના કોઈ સંબંધીનું 2002ની યાદીમાં નામ નથી. આ ત્રણ ઓપ્શન દ્વારા જ તમારી માહિતી ચૂંટણી પંચ પાસે ઓનલાઈન સબમિટ થશે. મિત્રો, S I Rની પ્રક્રિયામાં હવે પછી આગળ થનારી મહત્ત્વની કામગીરી બાબત આપને જણાવું તો 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર 2025 સુધી BLO ઘરે ઘરે જઈને મતદારો પાસેથી ગણતરી ફોર્મ એકત્ર કરશે અને તેનું ડિજિટલાઇઝેશન કરશે. ત્યારબાદ 9 ડિસેમ્બર 2025ના રોજ ચૂંટણી પંચ ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ જારી કરશે. 9 ડિસેમ્બર 2025થી 8 જાન્યુઆરી 2026 સુધી વાંધા અને ફરિયાદો દાખલ કરી શકાશે અને સાથે જ 9 ડિસેમ્બર 2025થી 31 જાન્યુઆરી 2026 સુધી દાખલ કરેલી ફરિયાદો, વાંધા અરજીની સુનાવણી અને વેરિફિકેશન કરવામાં આવશે. તો એવા મતદારો કે જેમની કે જેમના કુટુંબની કોઈપણ જાતની 2002ની યાદીમાં માહિતી નથી, તેઓ આ સમય દરમિયાન પોતાના દસ્તાવેજો લઈને મામલતદાર કચેરી પર જઈ પોતાનું વેરિફિકેશન કરાવી શકશે. ચૂંટણી પંચના જણાવ્યા મુજબ 7 ફેબ્રુઆરી 2026ના રોજ અંતિમ મતદાર યાદી પ્રકાશિત કરવામાં આવી શકે છે. શ્રોતા મિત્રો, શક્ય એટલી સરળ ભાષામાં મેં આપના માટે S I Rની માહિતી તથા S I R ફોર્મ ભરવાની માહિતી રજૂ કરી છે. આપને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરશો અને તમારા મિત્ર વર્તુળમાં એને શેર કરશો અને આવા જ બીજા માહિતીભર્યા વિડીયો જોવા માટે મારી channel Awesome Audiobooks nit FMને આજે જ સબસ્ક્રાઈબ કરી લેશો. આપને જો હજુ પણ કોઈ મૂંઝવણ હોય તો મારા વિડીયોમાં કોમેન્ટ દ્વારા તમે તમારા પ્રશ્નો રજૂ કરી શકો છો. હું તમારી મૂંઝવણનો શક્ય એટલો સરળ ભાષામાં જવાબ આપવાની કોશિશ કરવાની બાહેધરી આપું છું. સાથે જ આપ સૌને નમ્ર અપીલ કરું છું કે તમારા વિસ્તારના BLO શ્રીને ફોર્મ ભરીને આપવામાં મદદરૂપ થશો અને એ રીતે ભારત વર્ષના નાગરિક તરીકે આપણા સૌની રાષ્ટ્રીય ફરજને આપણે નિભાવીશું. તો ચાલો મિત્રો, મારો મત મારો અધિકાર આ રાષ્ટ્રીય જનજાગૃતિ મિશનને આપણે સૌ સાથે મળીને ઉજ્જવળ બનાવીએ. તો શ્રોતા મિત્રો, આ સાથે જ અત્રે હું મારો આ વિડીયો અહીંયા પૂર્ણ કરું છું. આપના સારા સ્વાસ્થ્યની કામના સહ ફરી જલ્દીથી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.